Gujarat maritime બોર્ડના કર્મચારી યુનિયન અધ્યક્ષ એવા માજી ધારાસભ્ય અમરીશભાઈ ડેરના હસ્તે ગૌધ્વજ પૂજન કરવામાં આવ્યું, જેમાં ભૂમિના દાતા અશોકભાઈ વિરજીભાઈ જિંજાળા પણ સાથે જોડાયા હતા. ગૌશાળા નિર્માણ માટે મુસ્લિમ સમાજ સહિતનાઓએ ઉદાર હાથે દાનની સરવાણી વહાવી હતી. સાધ્વીજી બહુલા ગોપાલ સરસ્વતીજીએ ગાય માતાને પશુ કહેનારા લોકો ઉપર ટિપ્પણી કરતા કહ્યું હતું કે ગાયમાં પશુ નથી પણ માતાજી છે, જે પશુ કહેનારા પાપમાં પડે છે તેવી વિશેષ સમજ પાડી હતી. આ તકે તુલસીશ્યામ મંદિરના ટ્રસ્ટી એવા ડેડાણ દરબાર સાહેબ મહેશભાઈ કોટીલા, બાબા સાહેબ ખુમાણ ખાંભા, બાબાભાઈ ખુમાણ આદસંગ, શાંતિભાઈ ડુમર રાયડી, મનુભાઈ મોર ખોડિયાણા, ગોરા બાપુ નાગધરા, રાજુભાઈ હરિયાણી ખાંભા, બાઘાભાઈ લાકણોત્રા કોવાયા, લખુભાઈ ચાંદુ આદસંગ, ભાબલુભાઈ સાભાડ આદસંગ, પ્રતાપભાઈ કોટેલા જામકા, ઘનશ્યામભાઈ વાઘ રાજુલા, ભરતભાઈ સખવાળા સહિતના રાજકીય સામાજિક મહાનુભાવો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. રાત્રિના ભજન સુર સાધના પરિવાર સાવરકુંડલાના કલાકારો દ્વારા હનુમાન ચાલીસાનું સુંદર મજાનું આયોજન કરાયું હતું. સમારંભના અંતે ગૌશાળાના સંચાલક મહંત એવા સાધ્વીજી બહુલા ગોપાલ સરસ્વતી માતાજીના સ્વહસ્તે બનાવેલ મારવાડની પ્રખ્યાત સ્વાદિષ્ટ હાલબા દાલબાટીનો ભોજન પ્રસાદ ગ્રહણ કરવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા કમલેશભાઈ ત્રિવેદીએ ભારે જહેમત ઉઠાવી હતી. Reporter Sanjay Vaghela, Gujarat Crime News, Amreli.